ચાલો મિત્રો, નમસ્કાર સૌ મિત્રોને, કેમ છો બધા મજામાં? બધાય મારા દર્શક મિત્રો મજામાં છો, આનંદમાં છો? તો મિત્રો આજે અમે આવ્યા છીએ વિક્ટર બંદર. વિક્ટર બંદરથી અહીંયા છાછ બંગલો જોવા જવાનું છે અને અહીંયા મિત્રો ખાડી આવી છે. આ છાછની ખાડી તમને જોવા બતાવું. આ છે છાછની ખાડી. અહીંયા હોડકા પડ્યા છે, ટિમ્બર પડી છે નાની નાની, અને સામે છે ને છાછ બંગલો બતાય છે. જો તમને ઝૂમ કરીને દેખાડું. જો પેલો છાછ બંગલો છે ને, એ બંગલો જોવા અમારે જવાનું છે. સામે જો બતાયા, એ બંગલો જોવા જવાનું છે. તો મિત્રો બંગલો જોવા જવાનું છે તો તમે વિડીયોમાં કન્ટિન્યુ લાગી રહેજો. આજે તમને સાસ બંગલા દેખાડવાનો છે. એક રાજાનો ભવ્યથી અતિ ભવ્ય મહેલ હતો એ. એમ કહેવાય કે પચાસ સાઠ વર્ષ પહેલા આ બંગલો આલીશાન હતો. અત્યારે મિત્રો કઈ રીતનો આ બંગલો છે, કઈ રીતની આની હાલત છે અને અહીંયા શું શું થતું અને આ શેના માટે આ બંગલો બનાવેલો હતો, આ બંગલાનું નામ શું છે, એ બધું તમને કહેવાનું છે. તો લાગી રહેજો મારા વિડીયોમાં. જો મિત્રો હોડું વયાવું છે, ગાડીયું મોટરસાઇકલો ભરીને, અને આ હોડાની અંદર આપણે મોટરસાઇકલ નાખીને સામે કાંઠે જવાનું છે. તો જો હોડકી આવી છે, સરસ મજાની પેસેન્જર ભરીને, અને હોડાની અંદર મોટરસાઇકલો પણ વહી આવે છે અને થોડુંક જ અંતર છે. જુઓ આવી ગયું. એ હમણાં આ બધી ગાડીઓ નીચે ઉતારશે ને આપણી ગાડી ઉપર જતી રહે. જુઓ આવી રીતે ગાડી, જો સામે આપણી ગાડી પડી છે એ હમણાં આમાં નાખી દેવાની છે. જો આવી રીતે ગાડીઓ હમણાં નીચે ઉતરી જાય. જો ચાર ગાડી લાવ્યા છે અને થોડી વાર પછી આપણે આવી રીતે ગાડીઓ આમાં ચડાવવાની છે. અને મશીનવાળી હોડી છે.
વાહ મોકો બાપુ.
જો ભાઈ, ગાડી ઉતરી ગઈ, હવે આપણે પણ ગાડી લેવા જઈશું. હાલો ભાઈ, હોડીમાં આપણી ગાડી ભરાઈ ગઈ છે ને હવે પવન વધતો જાય, હવે સામે કાંઠે નીકળવું છે. જો હાલો મિત્રો, આપણે ચાંચ બંગલે પહોંચી ગયા છીએ અને ચાંચ ગામની બાજુમાં જ એક ઊંચાઈ ઉપર અને દરિયાના કિનારે જ આ ચાંચ બંગલો આવેલો છે. કૃષ્ણકુમાર સિંહજીએ આ બંગલો બનાવેલો છે. તો આપણે અંદર આ બંગલાની એક ખૂબી જોઈશું અને બંગલો જર્જરિત હાલતમાં છે, આપણે જો અંદર જવા દેશે તો આપણે બધું જોઈશું. આ એક ખાનગી મિલકત છે મિત્રો, તો આપણે જઈએ બંગલા. ચાલો મિત્રો, તો આ મેન ગેટ છે, આપણે પ્રવેશ કરીએ બંગલાની અંદર.
જો મિત્રો, સર કૃષ્ણકુમારસિંહજીએ આ બંગલો બનાવેલો છે અને આનું નામ વિજય મહેલ રાખેલું છે. અને જો મિત્રો, આ બોર્ડ તમે વિડીયો ઊભો રાખીને વાંચી શકશો. જો મિત્રો, આવા આપણું મગજ કામ ન કરે એવા એના રૂમ બનાવેલા છે, પરંતુ હાલમાં મિત્રો જો આવી રીતે જર્જરિત છે. જો મિત્રો, આ રીતે આ બંગલાની રચના છે. જુઓ, આપણે દૂરથી પણ જોયું હતું હમણાં, પરંતુ જો આ એકદમ જર્જરિત હાલતમાં છે. આપણે અંદર જ્યાં સુધી જવાય એવું હોય છે ત્યાં સુધી જઈશું અને પવન પણ ખૂબ છે. આ કૃષ્ણકુમાર સિંહજી આ મહેલ બનાવેલો છે અને આ મહેલની અંદર ત્યારે એ વખતે વિદેશી મહેમાનો આવતા અને અહીંયા કવિઓ અને બારોટોના બેસણા પણ રહેતા. અને આ બંગલાનું વર્ણન ભગત બાપુએ એની કાગવાણીમાં પણ વર્ણન કરેલું છે કે ચાંચ બંગલામાં હું રાત રોકાઈને આ કવિતા બનાવી, એવું બધું વર્ણન છે બાપુનું. તો હવે આપણે જો આ સામેથી આવો બંગલો બતાતો હોય છે, પરંતુ આપણે હવે અંદર જઈને જોઈશું કે કઈ હાલતમાં આ બંગલો છે. અને બાજુમાં સાગર છે અને બાજુમાં સાસ ગામ પણ છે, સાસ બંદર કહેવાય એમ. તો ચાલો આપણે અંદર જઈએ. જુઓ મિત્રો, આ ટેટનો સિમ્બોલ લગાડેલો છે અહીંયા અને મહારાજા સાહેબનો આ બંગલો. જુઓ, તમામ કાળમીન પથ્થર જ વાપરેલો છે અહીંયા અને એનું કોતરણી કામ, કંડાર કામ પણ એક અજાયબી ભરેલું છે. જો આ એનો થંભ છે એ પણ પથ્થરનો જ છે અને આવી રીતે ઇમારતી લાકડાના બારી બારણા, ઝરૂખો. આ મેન રૂમ છે. આની અંદર મહારાજા બેઠક કરતા ને ચાર વખતનું આ ટેબલ. અને આવી રીતે જો મિત્રો, ખૂબ જ ડરામણું હોય એવું બતાય, પરંતુ જો આ લાકડું વાપરેલું છે આની અંદર અને બધું જૂનું પુરાણું આ બંગલાની અંદર હશે. તો જુઓ મિત્રો, એક અહીંયા આ રીતનું કહેવાય કે આ કોઈ દેવી દેવતાઓના સ્થાન માટે આ બનાવેલું હોય એવું પણ જણાઈ આવે છે. તો આ રીતે જર્જરિત હાલતમાં છે અત્યારે હાલમાં. જોખમભર્યું કામ છે એટલે આપણે બહુ આગળ નહીં જઈએ, પણ આ એમ કહેવાય કે પશ્ચિમ તરફ પણ સાગર છે અને પીપાવાવ બંદરનો નજારો પણ સામે દેખાય છે. પીપાવાવ બંદર નજીક જ આવેલું છે. જુઓ મિત્રો, બાજુમાં સાગર ઘોઘવાટા કરે છે અને સાગર બાજુથી જો આ રીતનો બંગલો બતાતો હોય છે. આ બંગલાનું જો રિનોવેશન થાય તો આ મોટામાં મોટો મહેલ બની શકે અથવા તો મોટામાં મોટી કોઈ હોટલ બની શકે દરિયાકાંઠે. અને અત્યારે હાલમાં જો આવો બંગલો મિત્રો બનાવવો હોય તો આ આમાં ખૂબ જ મોટો ખર્ચ થતો હોય છે. અને ત્યારે એ વખતના રજવાડા વખતમાં આ મહારાજાએ બનાવેલો કૃષ્ણકુમારસિંહજીએ. અને અહીંયા પ્રવાસીઓ અને સહેલાણીઓ પણ ત્યારે એ વખતમાં આવતા અને આ બંગલાની અંદર ઉતારા કરતા. આ બંગલો તમારે જોવા આવવું હોય તો મિત્રો વેક્ટરથી આવવું હોય તો સાંસની ખાડી છે એ ઉતરવા માટે ત્યાં હોડાવાળાને આપણે ભાડું દેવું પડે. વીસ રૂપિયા મોટરસાઇકલના લે અને દસ દસ રૂપિયા પેસેન્જરના લે. અને પછી અહીંયા સાંસની અંદર આવવાથી સીધું આ બંગલે જવાય છે. અને જુઓ બાજુમાં સાગર ઘૂઘવાટા કરે છે. આપણે નીચે ઉતરીને પણ આ બંગલાનો નજારો લઈશું દરિયા બાજુથી હમણાં. મિત્રો તો જોતા રહેજો આ વિડીયો. જુઓ મિત્રો, સાંસ ગામ બતાય. આમે છે ને એ સાંસ ગામ છે, ચાંચ બંદર કહીએ, અને સમુદ્ર પણ બાજુમાં જ છે. અને આ બાજુ આવી રીતે બંગલાનો કંડાર છે મિત્રો, જુઓ સરસ મજાનો અને એકદમ પથ્થર જ વાપરેલો છે. અને ચારનું એ વખતના આવી રીતે એમ કહેવાય કે આજે કમાઈનું વાળેલી છે. આપણે કંડાર ડેલાની બારીઓની બધી કમાઈન વાળી જ વસ્તુ છે. અને જો આ રીતે પથ્થર વાપરેલો છે. આ બંગલાની અંદર જવામાં જોખમ ભરેલું છે મિત્રો, એટલે આપણે જઈ નહીં શકીએ, પરંતુ ફરતો નજારો આપણે લઈ લઈએ, કારણ કે ઉપર જવાની મનાય છે. ઉપર જવાની એ માટે મનાય છે કે મિત્રો આની અંદર કાંઈ એની છત બત જો પડી ગઈ હોય ને આપણી ઉપર પડી હોય તો આપણા જીવનું જોખમ થાય. તો ચાલો આપણે બીજેથી આપણે આ બંગલાનું નિરીક્ષણ કરીએ. છે એમ નીચે પણ મિત્રો હોલ છે. આની અંદર જુઓ કાંઈ દેખાતું નથી, પરંતુ આ એક જોખમભર્યું કામ છે. આની અંદર નીચે પણ રૂમ આવેલા છે. જુઓ આપણે નીચે તો નથી આવતા, પણ આની અંદર કોઈ જનાવર હોય અથવા ચામાચીડિયા હોય આવું બની શકે. તો આપણે આગળ જઈશું.
જો મિત્રો, નીચેલા રૂમ આવી રીતના છે. જે બંગલાની નીચે રૂમ છે ને એ આ રીતના છે, પરંતુ અંદર જવામાં ખૂબ જ જોખમ ભરેલું છે એટલે આપણે જઈશું નહીં, બરોબર. આમાં તમારી અક્કલ કામ ન કરે એવી રીતનું બધું આ બંગલાની રચના છે. જો આ નીચેલું આ ભોંયરા જેવું જ તમને લાગશે, કારણ કે બહાર બતાવીને એટલો અંદર જ રૂમો છે. હવે આપણે સમુદ્ર સાઈડ જઈશું. આ પગથિયા છે અને આવી રીતે કમાનીવાળા દરવાજા છે મિત્રો આના. તો આ સમુદ્ર આવી ગયો. જો મિત્રો, આ સમુદ્ર સાઈડથી આ રીતનો બંગલો બતાય છે. આ મહારાજાનો વિજય મહેલ છે આ, અને ઉપર જવાય એવું છે નહીં. આપણે અહીંના સ્થાનિક ચોકીદાર પાસેથી જાણવા મળ્યું કે ઉપર જવાથી આ બંગલો એકદમ જર્જરિત છે અને ઉપર જવાથી કોઈ તમને સતગીરી પડી જાય તો તમને વાગી જાય આવું બની શકે, એટલે આપણે ઉપર જવાનું છે નહીં. ચાલો મિત્રો, તો આપણે ચાંચ બંગલાનો નજારો તમને દેખાડ્યો અને બધી વાત કરી. અને તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા વિડીયો પૂરો કરીએ. નમસ્કાર.